આત્મહત્યાની વાત કરું જો તો અત્યારે છેલ્લા કેટલાય વર્ષોથી એવું જોવા મળ્યું છે કે આત્મહત્યાના કેસીસ બહુ વધી રહ્યા છે. હમણાં જ તાજેતરમાં જ એક મહિલા એમના બાળક સાથે પડતું મૂક્યું. પહેલાં બાળકને બિલ્ડિંગમાંથી નીચે ફેંક્યું ને પછી એમણે પોતે કૂદકો માર્યો. આવા તો અનેક કેસીસ થઈ રહ્યા છે. એક સ્કૂલમાં, અહીં જાણીતી સ્કૂલમાં એક છોકરીએ એવી રીતે પાંચમા માળેથી પડતું મૂક્યું કે આત્મહત્યા કરી. હવે આ કેટલી ગંભીર સમસ્યા છે, કારણ કે નાનું બાળક કે એ યુવાન હોય કે પછી આગળ જતાં જતાં એ જેમ જેમ પરિવારમાં આવે છે તો એક સમય એવા પણ સામૂહિક આત્મહત્યાના કેસીસ પણ તમે જોયા છે. તો આ કેમ આટલું બધું માનસિકતા લોકોની કેમ આટલી વિકૃત થઈ રહી છે અથવા તો બગડી રહી છે?
આત્મહત્યા છે ને એ બહુ ગંભીર વિષય છે, કારણ કે આપણે એને બહુ હલકામાં લઈએ છીએ અનફોર્ચ્યુનેટલી. તમે જુઓ કે જ્યારે પણ આત્મહત્યાના કોઈ ન્યૂઝ આવે તો એમ કહે કે ટીવી જોવાની ના પાડી એટલે આત્મહત્યા કરી, મોબાઈલ લઈ લીધો એટલે આત્મહત્યા કરી.
હા,
એક મનોચિકિત્સક તરીકે હું માનું છું કે કોઈ આવી નાની બાબતમાં પોતાનું જીવન ના લઈ લે.
બરાબર છે.
આ તો ખાલી દિવાસળી છે, દારૂગોળો તો પહેલેથી પડેલો જ હતો.
અચ્છા, બરાબર.
એટલે આપણે એ દારૂગોળાની તો વાત જ નથી કરતા, આપણે માત્ર દિવાસળીની વાત કરીને સંતોષાઈ જઈએ છીએ કે ભાઈ આ ટીવી મોબાઈલ લઈ લીધો તો એણે ગળામાં દોરડું નાખીને આત્મહત્યા કરી, એટલે આપણે એમ જ સમજીએ કે આ મોબાઈલ લઈ લીધો.
હમ હમ હમ. રાઈટ.
પણ ખરેખર વાત એ નથી, ખરેખર દારૂગોળો બહુ અલગ છે. જ્યારે અમારી પાસે કિસ્સાઓ આવતા હોય છે ત્યારે અમને ખબર પડતી હોય છે કે આ તો થવાનું જ હતું, આ તો it was in a process.
હમ હમ.
બહુ ઓછી આત્મહત્યાઓ એવી છે કે જેને આપણે ઇમ્પલ્સિવ આત્મહત્યા કહી શકીએ, કે ઇમ્પલ્સિવમાં તમને એક આવેગ આવ્યો અને તમે આવેગની અંદર કોઈ પગલું ભરી દીધું. પણ એ સિવાયની જે મોટાભાગે કમ્પ્લીટ થતી આત્મહત્યાઓ છે એ તો મોટે ભાગે આવી રીતના એમ કહેવાય કે ઘણા બધા પરિબળો હોય છે.
હમ હમ.
એટલે મારી દ્રષ્ટિએ તો જેમ તમે દરેક કમોતનું તમે પોસ્ટમોર્ટમ કરતા હો છો એવી રીતે દરેક આત્મહત્યાના કેસનું સાયકોલોજીકલ પોસ્ટમોર્ટમ થવું જોઈએ.
બિલકુલ સાચી વાત છે.
અને એ સાયકોલોજીકલ પોસ્ટમોર્ટમ તમે કરો તો જ ખબર પડે કે આત્મહત્યા કેમ થઈ. તમે આત્મહત્યાને ન્યૂઝ ના લો, તમે એને ઘટના તરીકે ના જુઓ, તમે એને એક સાયન્ટિફિક વિષય તરીકે જુઓ કે આ વ્યક્તિ છેક આટલે સુધી પહોંચી ગઈ તો એના જીવનમાં કઈ ઘટના બની.
હમ હમ હમ. બિલકુલ સાચી વાત છે.
અને એ જ્યારે તથ્યો સામે આવે ને ત્યારે બીજી આત્મહત્યાને તમે રોકી શકો, કારણ કે ત્યારે લોકોને ખબર પડતું થાય કે ભાઈ આ વસ્તુને તમે અનએટેન્ડેડ રાખો તો ધીરે ધીરે તમે આ પગલામાં પહોંચી જાઓ.
હમ
એટલે એ તમે થઈ શકે. બીજી વસ્તુ કે આપણે આત્મહત્યાને રિપોર્ટ કરીને અટકી જઈએ છીએ, પણ વ્યક્તિ આત્મહત્યા કરે પછી એના માતા પિતાની શું દશા થાય છે, એના ઘરમાં એકનો એક છોકરો હોય ને આત્મહત્યા કરે અને માતા પિતા અમારી પાસે જિંદગીભર દવા ખાતા હોય, અફસોસ હોય, કોઈ એકલતા હોય, જેના બી માટે, પણ એ લોકોની મનોવ્યથા વિશે કોઈ જાણતું નથી.
હમ હમ. બરાબર છે.
એટલે ખરેખર તો હું એવું માનું છું કે મીડિયાએ આ કેસનો પૂરો પૂરો ફોલોઅપ કરવો જોઈએ કે એક આવા પગલાંથી માતા પિતાની શું હાલત થઈ, પાછળ જે જીવી ગયા છે એ લોકોની શું હાલત થાય છે. તો એ વિશે બી કદાચ મને એવું લાગે છે કે બીજા લોકો વિચારતા થાય ને તો એ પોતે આત્મહત્યા પોતાની જાતે અટકાવતા થાય. પણ મોટાભાગના લોકોને એ ખબર જ નથી કે આત્મહત્યા કરવાથી વાત પતી નથી જતી.
હમ હમ
આત્મહત્યા કરવાથી એકચ્યુઅલી તમે સ્પીકિંગ વાત શરૂ થાય છે.
બરાબર.
કારણ કે જે લોકો રહી ગયા છે એ લોકોના મનમાં આક્રોશ, એ લોકોના મનમાં ગિલ્ટ, એ લોકોના મનમાં હતાશા, એ શું છે એ જો તમે બહાર પાડો ને તો નવા લોકો જે આત્મહત્યા કરવાનું વિચારી બી રહ્યા છે એ લોકોને પણ એક બ્રેક વાગે કે ભાઈ, મારા ગયાથી વાત પતતી નથી.
બિલકુલ.